જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘરમાં રસોડાનું મહત્ત્વ ખૂબ જ છે. કોઈ પણ ઘરની સુખ અને શાંતિ તેના રસોડા પર આધારિત છે. વ્યક્તિ જેવા રસોડામાં બનાવેલું જમવાનું ખાય છે તેના વિચારની અને રહેવાની રીત તે પ્રકારની થઈ જાય છે. તેથી જ હિન્દુ શાસ્ત્રોમાં ઘરના રસોડાને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આ સિવાય ગૃહિણીને પણ સાફ મન અને શરીરથી ખોરાક બનાવવાની સલાહ આપવામાં આવે છે, જેથી ઘરના દરેક સભ્યો સ્વસ્થ રહે અને આત્મા પણ પવિત્ર રહે. આપણા ત્યાં કહેવત છે ને કે જેવું અન્ન તેવું મન. એવું કહેવામાં આવે છે કે ઘરમાં રસોડાની દિશા અને રસોડામાં રાખવાવાળી વસ્તુઓ માટે વાસ્તુશાસ્ત્રનું ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં એક તરફ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સજાવેલું રસોડું ઘરમાં સુખ શાંતિ કાયમ રાખે છે અને જો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વસ્તુઓને રાખવામાં ન આવે તો ઘરની સુખ શાંતિ જતી પણ રહે છે. સ્વાભાવિક રીતે જ આપણને પ્રશ્ન થાય કે કઈ વસ્તુઓને રસોડામાં ન રાખવી જોઈએ જેનાથી ઘરની સુખ શાંતિ જળવાઈ રહે અને આર્થિક સ્થિતિ પણ સારી રહે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કઈ વસ્તુઓને ભૂલથી પણ રસોડામાં ન રાખવી જોઈએ, તો આજે આપણે એ છ વસ્તુઓ વિશે જાણીશું. નંબર એક, અરીસો. લગભગ એવું થતું હોય છે કે ગૃહિણી ઘરની કોઈ પણ જગ્યા પર દર્પણ રાખી દેતી હોય છે, પરંતુ ઘરના રસોઈ ઘરમાં એટલે કે રસોડામાં અરીસો લગાવવો એ તમારી માટે હાનિકારક સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે રસોડામાં ચૂલામાં અગ્નિદેવને પ્રગટાવીએ છીએ. જ્યારે અગ્નિનું પ્રતિબિંબ દર્પણમાં દેખાય છે તો ઘરના વિનાશનું કારણ પણ બની શકે છે. તેવા ઘરમાં હંમેશા કલેશ થાય છે અને ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. સ્ત્રીઓએ ક્યારેય પણ રસોડામાં દર્પણ રાખીને પોતાનો શૃંગાર ન કરવો જોઈએ. આવું કરવું એ દુર્ભાગ્યને આમંત્રણ આપવા બરોબર છે. નંબર બે, દવાઓ. લગભગ એવું થતું હોય છે કે આપણે રસોડામાં દવા રાખીને ભૂલી જઈએ છીએ અને જરૂર પડે ત્યારે દવાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રસોડામાં ક્યારેય પણ દવાને ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે રસોડામાં દવા રાખવાથી વ્યર્થ જ રોગો ઘરમાં આવે છે અને ઘરના મુખ્ય સભ્યનું ધન તો રોગોને ઠીક કરવામાં જ ખર્ચાઈ જાય છે. એટલું જ નહીં પણ રસોડામાં દવા રાખવાથી મન પણ અશાંત રહે છે, જેના કારણે ઘરમાં કલેશ થાય છે. નંબર ત્રણ, બાંધેલો લોટ ફ્રીજમાં રાખવો. ઘરની સુખ શાંતિ જાળવી રાખવા માટે ફ્રીજમાં વધારે વાસી ખોરાક ન રાખવો જોઈએ. આમ કરવાથી રાહુ દોષ લાગે છે અને આર્થિક નુકસાનની સાથે રોગો પણ ઘરમાં આવે છે. ખાસ કરીને ક્યારેય પણ રાત્રે બાંધેલો લોટ ફ્રીજમાં ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે બાંધેલા લોટનો સીધો સંબંધ આપણા પૂર્વજોની સાથે છે અને આવું કરવાથી પૂર્વજો આત્માની શાંતિ માટે ઘરમાં વિચરણ કરે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ વાસી બાંધેલા લોટનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને તેનાથી કેટલાક રોગો પણ થઈ શકે છે. નંબર ચાર, રસોડામાં મંદિર. કેટલીકવાર લોકોના ઘરમાં જગ્યાનો અભાવ હોવાના કારણે મંદિરને રસોડામાં રાખે છે, પરંતુ આવું કરવું એ વાસ્તુશાસ્ત્રની અનુસાર બિલકુલ પણ બરાબર નથી. આવું એટલા માટે કે રસોડામાં દરેક પ્રકારનો ખોરાક બનતો હોય છે, જેમાં લસણ ડુંગળીથી લઈને માંસ પણ સામેલ હોય છે. જ્યારે રસોડામાં મંદિર હોય છે ત્યારે આ ખોરાકનો પ્રભાવ મંદિર પર પણ પડે છે, જેના દુષ્પ્રભાવથી ઘરમાં રોગો આવવા લાગે છે. કહેવામાં આવે છે કે જો રસોડામાં મંદિર હોય તો હંમેશા સાત્વિક ભોજન જ બનાવવું જોઈએ. તામસી ભોજન ઘરની અશાંતિનું કારણ પણ બની શકે છે. નંબર પાંચ, બૂટ અને ચંપલ. આમ તો આ સામાન્ય વાત છે કે રસોડામાં કોઈ પણ બૂટ ચંપલ નહીં રાખતા હોય, પરંતુ ભોજન બનાવતા સમય પર બૂટ ચંપલને પહેરીને બિલકુલ પણ ભોજન ન બનાવવું જોઈએ. આવું કરવાથી ધનની હાનિ તો થાય છે, સાથે જ સ્વાસ્થ્ય પણ ખરાબ થાય છે. જો તમે ઘરની અંદર ચંપલ પહેરો છો તો રસોડાની અંદર ચંપલ પહેરીને પ્રવેશ બિલકુલ વર્જિત હોવો જોઈએ. ચંપલ પહેરીને રસોડામાં જવું ઘરના સભ્યો માટે સારું નથી અને ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થાય છે. આ સિવાય ઘરની બહાર જવા માટેના ચંપલને પણ રસોડામાં ક્યારેય પણ ન વાપરવા જોઈએ. નંબર છ, તૂટેલા અને તિરાડવાળા વાસણ. લગભગ સ્ત્રીની એવી આદત હોય છે કે તે તૂટેલા વાસણનો ઉપયોગ કરી લેતી હોય છે, પરંતુ રસોડામાં ક્યારેય પણ તૂટેલા અને તિરાડવાળા વાસણને ન રાખવા જોઈએ. આવું કરવાથી ઘરના મોભી પર આર્થિક લેણું વધતું જાય છે અને આર્થિક નુકસાન પણ થાય છે. જો તમે કોઈ પણ કારણસર ઘરમાંથી તૂટેલા વાસણને ન દૂર કરી શકો તો તે સ્થિતિમાં પણ તૂટેલા વાસણને રસોડાથી દૂર રાખવા જોઈએ અને સમય મળતા જ તે વાસણને ઘરમાંથી દૂર કરી દો. આવા વાસણની અંદર ભોજન કરવાથી સંબંધોમાં તિરાડ પડવા લાગે છે અને જો અતિથિને તેની અંદર ભોજન કરાવવામાં આવે તો તેનાથી પણ મતભેદ થાય છે. આવું કરવાથી ઘરની સુખ શાંતિ નષ્ટ થઈ જાય છે. વાસ્તુશાસ્ત્રની આ વાતોને ધ્યાનમાં રાખીને અને રસોડાની ઉપરયુક્ત વસ્તુઓને દૂર કરીને ઘરની અંદર સુખ શાંતિને કાયમ કરી શકાય છે અને લક્ષ્મી માતાની કૃપા પણ પામી શકાય છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો.